નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 13 તારીખ 9મો મહિનો 2024ને શુક્રવારના રોજ આજની કપાસની આવક વિશે વાત કરીએ તો ભારીમાં આજે 60 જેવી ભારીઓની આવક રહેલી છે અને વાહનોની વાત કરીએ તો 7થી 8 જેવા વાહનો પણ આવેલા છે, જે હાલ જોઈ શકો છો તમે આજે છાપરામાં રાખવામાં આવેલા છે, કારણ કે વરસાદ જેવો માહોલ છે. આજે વરસાદ પણ ઝીણો ઝીણો અત્યારે વરસી રહ્યો છે. હરાજીનું કામકાજ શરૂ થાય એટલે જાણી લઈએ કેવા રહે છે આજના કપાસના બજાર ભાવ. ધન્યવાદ.
કોની હતી?
1551.
પુરુષ.
61, 71, 81, 91, 16 1, 16 1માં લઈ રામામાં.
1601 રૂપિયા ભાવ થયો છે. એક રેટ કપાસ છે, આપ જોઈ શકો છો. 1601 રૂપિયામાં વેચાણો છે આ માલ. 1601 રૂપિયા ભાવ થયો છે.
કઈ વાંધો નહીં, 1001.
આજે વિનોદભાઈને કીધું ને, એને હાથ નાખ્યો કે બોલ્યા જ નહીં, એટલો તફાવત થઈ ગયો. ઉંદરડા ખાધેલું જ છે.
1001માં લોકો રામામાં.
એમાં બે નંબર કરજો.
1001 રૂપિયા ભાવ થયો છે. આપ જોઈ શકો છો, હાવ મીડિયમ કપાસ છે, ઉંદેડાએ ખાઈ ગયેલો છે. 1001 રૂપિયા ભાવ થયો છે.
એવું ન હોય.
26, 31, 36, 41, 46, 16 ને 46માં લોકો એમ જેમાં.
1646 રૂપિયા ભાવ થયો છે. સુપર એ ગ્રેડ કપાસ છે, કાંઈ ઘટે નહીં. 33 બારીનો વકલ છે. 1646 રૂપિયામાં વેચાણો માલમાં કાંઈ ઘટે નહીં એવો માલ છે. એક નંબર ક્વોલિટી માલ છે. 1646 રૂપિયામાં વેચાણો માલ.
વખાણ તો એવા હોય પછી 11, 21, 31, 41, 51, 61, 13 61માં લઈ ગ્રામમાં.
1361 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ બી ગ્રેડ કપાસ છે. માફ કરજો, થોડુંક અંધારું છે એટલે બહુ દેખાશે નહીં. 1361 રૂપિયામાં વેચાણો છે. બી ગ્રેડ કપાસ છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, ભારીમાં હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે અને પાલમાં જાણી લઈએ કેવા રહે છે કપાસના બજાર ભાવ. ભારીમાં જોઈએ તો 1641 રૂપિયા સુધી ઊંચામાં બજાર ભાવ બોલાયો છે. પાલમાં પણ જાણી લઈએ કેવા રહે છે બજાર ભાવ.
1551. 71, 51, 16, 1, 11, 16, 21, 26, 31, 36, 16 ને 36માં લોકો રામામાં.
1636 રૂપિયા ભાવ થયો છે. એક રેટ કપાસ છે. 1636 રૂપિયામાં વેચાણો માલ.
એનો 16 1.
31, 36, 16 ને 36 માં લોકો એમ જેમ.
1636 રૂપિયા ભાવ થયો છે. એક રેટ કપાસ છે, 1636 રૂપિયામાં વેચાણો.
6 રૂપિયા, 11, 16, 21, 26, 31, 36, 16 ને 36 માં લઈ ગયા મામા.
અને 1636 રૂપિયા ભાવ થયો છે. આ એક રેટ કપાસ છે, જોઈ શકો છો, 1636 રૂપિયા ભાવ થયો છે.
16, 11, 16, 21, 26, 16, 26, 31, 32, 16, 36 લઈ ગયા મામા.
1636 રૂપિયા ભાવ થયો છે. આનો એક રેટ કપાસ છે, 1636 રૂપિયામાં આ માલે વેચાણો છે, 1636 રૂપિયા.
16, 11,
કેટલા દિવસ કપા વેચવા આવ્યો ભાઈ?
16, 21, 26, 31, 36,
અરે જામવાડી વિનલાલ, હાલો હાલો
41, 16, 41 લઈ ગયા એમ જેમાં.
હાલ હવે
1641 રૂપિયા ભાવ થયો છે. એક રેટ કપાસ છે, 1641 રૂપિયામાં વેચાણો.
આ છોકરા આમું જોઈને નહીં, છોકરા આમું જોઈને
હાલ હવે હાલ હાલ.
16 ને 26 માં લઈ ગયા એમ જેમાં.
દાંત કાઢે છે.
16 અપર મૂકો. 31, 36, 41, 46, 16, 46 માં લોકો એમ જેમાં.
1646 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે, ક્વોલિટી એક નંબર ક્વોલિટી છે. 1646 રૂપિયામાં વેચાણો છે. એક રેટ કપાસ છે, 1646 રૂપિયા ભાવ થયો.
21 મૂક્યા. 21 હવે હું હવે 26, 16 ને 26 માં લઈ ગઈ એમ જેમાં.
500 લઈ લો મારે.
1626 રૂપિયા ભાવ થયો છે. એક રેટ કપાસ છે, 1626 રૂપિયા ભાવ થયો છે. આખું આઈસર ભરાઈને આવ્યું છે પાલનું, 1626 રૂપિયા ભાવ થયો એનું. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ પ્રમાણે હતા. ઊંચામાં બજાર ભાવ વિશે વાત કરી તો 1646 રૂપિયા સુધી ઊંચામાં બજાર ભાવ હાલ બોલાયો છે. હાલ ગઈકાલ કરતાં વાત કરી તો ગઈકાલે 1671 રૂપિયા સુધી ઊંચામાં બજાર ભાવ બોલાયો હતો.
વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળશું પાછા આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.